ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા એસએસસી બોર્ડ 2025ની તૈયારી માટે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. વિભાગ બી, એમાં આજે આપણે કયા દાખલા જોવાના છે જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો ખૂબ આત્મવિશ્વાસ સાથે આ લેક્ચર જુઓ અને એની પ્રેક્ટિસ, એવા જ દાખલા શોધી કાઢો, પેપર સોલ્યુશન, અને અત્યારે ખાસ પેપર સોલ્યુશન છે એ કરવાનું મિત્રો, જેથી કરીને તમારો આત્મવિશ્વાસ વધે. ઓકે મિત્રો, તો આવા જ સરસ મજાના જે એસએસસી બોર્ડની પૂછાય, બરાબર, એસએસસી બોર્ડમાં પૂછાય એવા દાખલા લઈને તો આજે આપણે જોઈએ મિત્રો. ઓકે મિત્રો, તો દીવાદાંડી લેક્ચર નંબર 117માં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. જોઈએ તો આ રીતે નીચેના સમીકરણ પરથી એક્સની કિંમત શોધો એવો દાખલો આપણે, બરાબર, કોષ્ટક માટે ટૂંકી રીત પણ તમને આપેલી છે મિત્રો, અગાઉના લેક્ચર જોઈ લેશો મિત્રો. કોષ્ટક કઈ રીતે આખો કોષ્ટક બનાવવો, કઈ રીતે, બરાબર, ઘણીવાર જરૂરિયાત મુજબ કોષ્ટક કઈ રીતે ઝડપથી બનાવો એ પણ મેં તમને શીખવાડ્યું છે મિત્રો. જોઈએ આપણે, છતાં આપણે જોવું હોય તો ઝડપથી જોઈ લઈએ એક કોષ્ટક, બરાબર. ઓકે, એક કોષ્ટક સિમ્પલ સાદો આપણે જોઈ લઈએ ભાઈ કે ઝડપથી કોઈ ખૂણો છે, બરાબર, 30 અંશ, બરાબર, 45 અંશ અને 60 અંશ. અહીંયા આવશે ગુણોત્તર, ત્રિકોણમિતીય ગુણોત્તર સાઇન કોસ. રેડી મિત્રો? ઓકે સારું મિત્રો, તો હવે જોવું જોઈએ અહીંયા શું કરવાનું, આ ઝડપથી, બરાબર, આ ટૂંકો કોષ્ટક, આની અગાઉ પણ એક રીતે આપે, આ પાછી બીજી રીત છે મિત્રો. એક દુતિયાંશ સામે એક દુતિયાંશ, પછી આ વર્ગમૂળ 3ના છેદમાં 2, અહીંયા પણ વર્ગમૂળ 3ના છેદમાં 2. ઓકે મિત્રો, એટલે મિત્રો, આ બંને કિંમત તમે જોઈ રહ્યા છો ચોકડીમાં સમાન છે, બરાબર? સાઇન 30 એક દૂતીયાંશ ત્યારે કોસ 60 એક દૂતીયાંશ છે. કોસ 30 એક વર્ગમૂળ ત્રણના છેદમાં બે ત્યારે કોસ 60 વર્ગ. આ ફરીવાર હું તમારી સમક્ષ આવી રીતે, એવી રીતે સાઇન 45 એકના છેદમાં વર્ગમૂળ બે અને એકના છેદમાં વર્ગમૂળ બે. રેડી મિત્રો? તો બંને કિંમત જ્યારે 45નો ખૂણો છે ત્યારે, બરાબર, કે ભાઈ સાઇન 45 અને કોસ 45 ત્યારે બંને કિંમત સરખી છે. ઘણીવાર આવી રીતે કહે છે મિત્રો, બરાબર? આ પણ આપણે એક યાદીમાં લઈ લઈએ કે ભાઈ સાઇન થીટા બરાબર કોસ થીટા. જ્યારે આવું હોય એટલે સમજી જવાનું ભાઈ થીટા કેટલાનો છે? 45નો. ઓકે, સાઇન થીટા બરાબર કોસ થીટા હોય એટલે સમજી જવાનું ભાઈ થીટા કેટલાનો છે? 45 અંશ. એ ખાસ યાદીમાં લઈ લઈશું. આવો દાખલો પણ પૂછે છે પરીક્ષામાં, એટલા માટે તમારી સામે ખાલી યાદ કરાવી દીધું મિત્રો. ઓકે, સરસ. આ કેટલીક બાબતો છે એ તમારી સામે. સાઇન 30 તો બહુ ખૂબ જોવા મળતું મૂલ્ય છે, બરાબર? સાઇન 30 એક દૂતીયાંશ, જે આ અહીં પણ આપણે જોવા મળશે. પછી આ બંનેનો ભાગાકાર કરો મિત્રો, એટલે શું મળશે તમને? ટેન, બરાબર? ટેન, આ બંનેનો ભાગાકાર કરો તો બે બે ઉડી ગયા, એટલે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ, હરખું ભાગ્યા હરખું એટલે એક. પછી આ બંનેનો ભાગાકાર એટલે શું થશે? વર્ગમૂળ ત્રણ થશે. ઓકે, તો અને બીજો નાનો કોષ્ટક છે સાઇન, બરાબર? સાઇન પછી કોસ, એમાં 0 90, બરાબર? તો અહીંયા શું છે? સાઇન 0 ત્યારે 0 1 1 અને 0, બરાબર? તો આ બે નાના કોષ્ટક, બીજી ટૂંકી રીત, બરાબર? અગાઉ પણ એક કોષ્ટકની રીત આપી, જોઈ લેશો મિત્રો. તો સારું, ઓકે, સરસ. તો કે ભાઈ સાઇન થીટા બરાબર કોસ થીટા ખાસ સમજી લીધું. ટેન 45 એક મૂલ્ય જે ખૂબ જોવા મળે છે. ટેન 30 અંશ જે, બરાબર, આપણે અંતર ઊંચાઈ પ્રકરણ એટલે કે ત્રિકોણમિતિના ઉપયોગમાં જોવા મળે છે. સાઇન ટેન 60 અંશ વર્ગમૂળ ત્રણ જોવા મળે છે. ઓકે, સરસ. ઓકે, તો હવે આ કોષ્ટક આપણે જે આ દાખલો છે ગણવો છે, આ કોષ્ટક ઉપરથી ગણીએ કે ભાઈ શું કહે છે. ઓકે મિત્રો, સારું. તો આમાં શું કહે છે ભાઈ? સાઇન 2x બરાબર સાઇન 60 અંશ કોસ 30 અંશ. ઓકે, સારું મિત્રો, તો અહીંયા સાઇન એટલે કે ભાઈ એક્સની કિંમત શોધવાની છે. સારું, ઓકે.
ઓકે, સરસ. બરાબરની લાઈનમાં બરાબર સાઇન 60 અંશ. આપ જોઈ રહ્યા છો, સાઇન 60 અંશ કેટલા છે? વર્ગમૂળ 3ના છેદમાં 2. ઓકે, સાઇન 60 અંશ વર્ગમૂળ 3ના છેદમાં 2, બરાબર. આ ગુણાકાર છે, આ ગુણાકાર. ઓકે, કોસ 30 અંશ, કોસ 30 અંશ કેટલા છે? વર્ગમૂળ 3ના છેદમાં 2. કોસ 60 અંશ 1ના છેદમાં 2 અને સાઇન 30 અંશ, ખૂબ જાણીતી કિંમત, સાઇન 30 અંશ 1ના છેદમાં 2. સાઇન 30 એટલે 30 અંશ ખબર જ હોવી જોઈએ, 1ના છેદમાં 2. ટેન 45 ખબર હોવી જોઈએ, 1. ટેન 30 અંશ 1ના છેદમાં વર્ગમૂળ 3. ટેન 60 અંશ વર્ગમૂળ 3. આ મૂલ્ય તો આપણા મગજમાં એટલી પ્રેક્ટિસ આપણે કરેલી હોય જે યાદ હોવા જોઈએ. ઓકે, એક વાત હમણાં આપણે જોઈએ, સાઇન થીટા બરાબર કોસ થીટા, સાઇન થીટા બરાબર કોસ થીટા એવું લખ્યું એટલે સમજવાનું થીટા બરાબર કેટલાનો હોય ખૂણો? 45, બરાબર? કારણ કે બંને મૂલ્ય કેવા થાય છે? સમાન. જો અહીંયા બંને મૂલ્ય કેવા છે? સમાન. ઓકે, સરસ. ઓકે, હવે મિત્રો શું થશે? આ ગુણાકાર છે, બરાબર? આ બંનેનો ગુણાકાર વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે 3, 3ના છેદમાં 4. ઓકે, ઓછા આ, બરાબર, 2 ગુણ્યા 2, આ ગુણાકાર છે. વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3, આપને ખ્યાલ છે, વર્ગમૂળ 3નો વર્ગ એટલે ખાલી 3. અગાઉ એ કીધું શું કામ વર્ગમૂળ વહી જાય, આપણે કીધું છે. અહીંયા 1ના છેદમાં 4. ઓકે, એટલે સાઇન 2 એક્સ બરાબર અહીંયા સમછેદી, મિત્રો, અહીંયા સમછેદીની બાદબાકી છે, બરાબર? છેદ સરખો હોય ત્યારે શું કરવાનું? છેદ છે એ લખી નાખો, 4 લખી નાખ્યા. ઓકે, ઉપરનાની શું છે? બાદબાકી. સરવાળો હોય તો સરવાળો, બાદબાકી હોય તો બાદબાકી. ઓકે, તેથી કેટલા થયા? 2ના છેદમાં બધુંને 4. તેથી સાઇન 2 એક્સ બરાબર 1ના છેદમાં 2, બરોબર મિત્રો? હવે આવું સ્ટેપ આવે ત્યારે શું કરવાનું છે? આપણે એક્સની કિંમત શોધવી છે. આપને ખ્યાલ છે કે ભાઈ, મારે એક્સની કિંમત શોધવી હોય તો શું કરવાનું છે ભાઈ? બરોબર, અહીંયા સાઇન 2 એક્સનો અહીંયા પણ સાઇન લઈ આવવાનું ભાઈ, કે સાઇનની એક દૂતીયાંશ કિંમત કયા ખૂણાએ છે? તો આપ જોઈ રહ્યા છો અહીંયા, જો અહીંયા જે છે સાઇનની કિંમત, જો આ કિંમત ભાઈ આ ખૂણાએ, બરાબર? આ જે ખૂણો છે કે ભાઈ તે ત્યાં સાઇનની કિંમત કેટલી છે? 30નો ખૂણો હોય ત્યારે 1ના છેદમાં 2. તો લખી નાખીએ.
સાઇન. ઓકે મિત્રો, એક દૂતીયાંશ કિંમત કયા ખૂણાએ છે? 30 અંશ. તેથી ઓકે, તો બંને બાજુ સાઇન સાઇન તો ઓકે કેન્સલ, એટલે કે ભાઈ શું થયું? 2x બરાબર 30 અંશ. તેથી એક્સ બરાબર 30ના છેદમાં 2 એટલે કે 15 દુ 30. ઓકે, સરસ. એક્સ બરાબર કેટલા આવ્યા આપણા? 15 જવાબ આવ્યો. ઓકે મિત્રો, તો એકદમ સરળ દાખલો, ખાસ જોઈ લો મિત્રો આ દાખલો, બરાબર છે. તો કેટલાનો ખૂણો આવ્યો ભાઈ? એક્સ બરાબર 15 એ જવાબ આવે છે. સારું, ઓકે મિત્રો, તો આ દાખલો ખાસ આ કોષ્ટકની પણ પ્રેક્ટિસ કરી નાખો, અગાઉ એક ટ્રીક આપી છે એની પણ પ્રેક્ટિસ કરી નાખો. કોષ્ટક આખો ફૂલ આવડવો જોઈએ, પણ અત્યારે મેં આ દાખલા પૂરતો તમને સિમ્પલ ટ્રીક આપી છે. ઓકે, જે આખો કોષ્ટક માટે પણ ટ્રીક આપી છે આપણે એ જોઈ લેવાનું. ઓકે, સરસ. નેક્સ્ટ દાખલો આપણે જોઈએ. ઓકે મિત્રો, જો મિત્રો આ દાખલો એક ખૂબ એસએસસી બોર્ડમાં જોવા મળતો દાખલો છે મિત્રો, એ જોઈ લઈએ આપણે કે શું કહે છે. 2x વત્તા 3y બરાબર 11, 2x ઓછા 4y બરાબર -24, તો ઉકેલ શોધો અને એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ વત્તા 3 થાય. ઓકે, સારું, આપણે જોઈ લઈએ. શું કહે છે કે ભાઈ અહીં 2x વત્તા 3y બરાબર 11. ઓકે, સરસ. ઉકેલ શોધવાનો છે, બરાબર. આમાં કોઈ આદેશની રીતને એવું કીધું નથી, બરાબર. એટલે આપણે કોઈ પણ રીત, લોપની રીત કે આદેશની રીત, કોઈ પણ રીત લઈ શકો તમે. તો જોઈએ આપણે કે ભાઈ લોપની રીતે આપણે ગણવો હોય તો પણ ગણી શકાય એવો સરળ દાખલો છે, જોઈ લઈએ આપણે. સારું, 2x વત્તા 3y બરાબર 11, 2x ઓછા 4y બરાબર -24. તો શું કરાય? તો કે ભાઈ અહીંયા આપણે નીચે લખી નાખીએ, આ પેલું સમીકરણ છે આપણી પાસે, આ પેલું, બરાબર. બીજું છે 2x ઓછા 4y, બરાબર. કઈ રીતે ગણવું એવું કોઈ વાત કરી નથી, એટલે તમે કોઈ પણ રીતે આમાં લોપની રીત શા માટે આપણે લઈ રહ્યા છીએ મિત્રો? જો અહીંયા એક્સના સહગુણક સમાન છે, અહીંયા 2 છે, અહીંયા 2 છે, પરંતુ ચિહ્ન વિરુદ્ધ નથી. ખાસ જોઈ લો, એક્સના સહગુણક સમાન છે પણ ચિહ્ન વિરુદ્ધ નથી. તો શું કરવાનું? નીચેની લાઇનનું જે ચિહ્ન છે બદલી નાખવાનું. નીચેનું જે સમીકરણ છે એના ચિહ્ન, એટલે શું કરીશું? આ પહેલાં આપણે એક લીટો આપણે અહીંયાથી છે લઈ લઈએ મિત્રો. ઓકે, ઓકે મિત્રો, હવે અહીંયા હું ચિહ્ન બદલી નાખું છું. ઓકે, ચિહ્ન બદલીએ શું થશે? આ ઓછા, આ વત્તા, આ વત્તા. રેડી? જો એટલે નીચેના ચિહ્ન બદલો તો શું થશે? જે વત્તા હોય એ ઓછા થાય, ઓછા હોય એ વત્તા થાય. આ ઓછા હતા વત્તા થાય, આ ઓછા વત્તા થાય. ઓકે, સરસ. ઓકે, 3 વાય અને 4 વાય એટલે કેટલા થયા ભાઈ? 7 વાય. હવે અહીંયા 24 વત્તા થઈ ગયા, 24 ને 11 સરવાળો કરવો પડશે એટલે કેટલા થશે? એટલે કે ભાઈ 35. ઓકે, તેથી રેડી મિત્રો, 24 ને 11 35, તેથી વાય બરાબર 35ના છેદમાં 7, એટલે કે 7 પંચાને 35. તે વાય બરાબર કેટલા આવ્યા આપણા ભાઈ? 5 આવ્યા. ઓકે, વાય કેટલા આવ્યા? 5 આવ્યા. ઓકે, સરસ. હાલો બોક્સ લઈ લઈએ આપણે. ઓકે, એટલે વાય બરાબર 7 પંચાને 35, એટલે વાય કેટલા આવ્યા? બરાબર 5 આવ્યા. આને આપણે કહી દઈએ, હલો વાય મળી ગયા, કારણ કે ઉકેલ શોધવાનો છે એટલે વાય મળી ગયા. હવે કયું સમીકરણમાં આપણે મૂકીશું, પહેલા કે બીજામાં? તો પહેલામાં મૂકીએ. આ વાયની કિંમત 5 એ કયા સમીકરણ એકમાં મૂકતા, બરાબર લખીએ વાય બરાબર, વાય બરાબર 5 એ સમીકરણ એકમાં મૂકતા. ઓકે, તેથી હાલો સમીકરણ પેલું શું કહે છે? 2x વત્તા 3y બરાબર 11. તેથી હાલો 2x વત્તા 3 અને વાયની જગ્યાએ લખીએ 5. તેથી 2x 3 પંચાને 15 બરાબર 11. તેથી 2x બરાબર આ 15 વત્તા 15 પેલી સાઈડ જાય એટલે ઓછા 15. રેડી? એટલું ધ્યાન રાખવાનું, વત્તા હોય તો ઓછા થાય, ઓછા હોય તો વત્તા થાય. ઓકે, સરસ, તો વત્તા ગયા. હવે તેથી 15માંથી 11 જાય. રેડી મિત્રો? એટલે કે ભાઈ જો આ ખાસ જોઈ લો મિત્રો, હજી કોઈને કંઈ તકલીફ હોય કે ભાઈ વત્તા 11 અને ઓછા 15. અહીં બંને ચિહ્ન જુદા, જો કશું ચિહ્નનો એટલે વત્તા, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બાદબાકી થાય. 15માંથી 11 જાય તો કેટલા વધે ભાઈ? 4 અને મોટાને માન, બરાબર? 15ની આગળ મોટાનું જે મોટો અંક હોય એની આગળનું ચિહ્ન એટલે -4, ઓકે? ને મોટાને માન આપવાનું, ઓકે? એ તો આપણને ખ્યાલ છે, બરાબર? મોટાને માન ના આપીએ તો શું થાય, બરાબર? તો કે ભાઈ 15ની આગળ એટલે કે ભાઈ -4. તેથી શું થશે? એક્સ, બરાબર? આ બે ગુણાકારમાં એક્સની સાથે ગુણાકાર, બે ક્યાં થશે? ભાગાકારમાં, બધુંને 4. ઓકે મિત્રો, સરસ. હા, ઓકે. તેથી તો એક્સ બરાબર કેટલા આવ્યા ભાઈ આપણા? -2. ઓકે, સરસ. તો એક્સની કિંમત આપણી પાસે આવી ગઈ. ઓકે ઓકે મિત્રો, એટલે એક્સ બરાબર -2 આવ્યા. હવે આપણો ઉકેલ મળી ગયો. હવે આપણે એમ શોધવાનો છે. કયું સમીકરણ છે જેથી વાય બરાબર એમ એક્સ વત્તા 3 થાય? એમ એવો શોધો, આમાં એમ છે ને, તો એમાં હવે આપણે લખીએ. હવે બરાબર, હાલો, હવે બરાબર, હવે શું કહે છે ભાઈ? વાય બરાબર એમ એક્સ વત્તા 3. ઓકે, વાયની કિંમત હવે આપણે કેટલી મળી છે? 5, બરાબર? વાયની કિંમત 5, તો અહીંયા 5 લખી નાખીએ. એમ, બરાબર? હાલો, એમ જોઈ લઈએ કેટલા થયા? -2 -2 વત્તા 3. સરસ, ઓકે, સારું. 5 અહીંયા એમ ગુણ્યા -2 એમ એટલે કે માઇનસ. રેડી મિત્રો? હવે શું કરવાનું? વત્તા 3ને આ બાજુ લાવવાના. વત્તા 3 પહેલાં આનું કશું નહીં થાય, પહેલાં વત્તા 3ને જે દૂર હોય એને પહેલાં ધકેલી દો કે ભાઈ આ તો નજીક છે, તો વત્તા 3 આ બાજુ આવે તો શું થશે? 5 ઓછા 3 બરાબર -2 એટલે કેટલા થશે? બરાબર, એટલે શું થશે?
જો અહીંયા ધ્યાન રાખશો, અહીંયા બે ગુણાકાર, એમ સાથે કયા સંબંધમાં? ગુણાકારના, એટલે બે છેદમાં જાય, બરાબર? એટલે આ બે ગુણાકારમાં હોવાથી બરાબર પછી જવાનું, એટલે છેદમાં, અને બે એકા બે, બરાબર? એટલે શું થયું? માઇનસ, એટલે કે ભાઈ એમ બરાબર કેટલા આવ્યા તમારો જવાબ? -1. ઓકે, સરસ. તો આ રીતે એમની કિંમત આપણી પાસે આવી ગઈ, બરાબર? એમ બરાબર -1. રેડી મિત્રો, આ દાખલો ખૂબ અગત્યનો, મોસ્ટ આઈએમપી છે, એટલે એની તૈયારી કરશો મિત્રો. રેડી? સરસ. તો આ રીતે વિભાગ બીની આપણે તૈયારી કરી રહ્યા છે. ઓકે, નેક્સ્ટ જોઈ લઈએ આપણે દાખલો. ઓકે મિત્રો, હવે મિત્રો આ દાખલો આપણે જોઈ લઈએ, શું કહે છે અહીંયા. ઓકે મિત્રો, હવે આપણે આ દાખલામાં, સોરી મિત્રો, ઓકે, હવે મિત્રો શું કરીએ આપણે આ દાખલામાં? અહીંયા જોઈએ આપણે શું કહે છે આ દાખલામાં, ખાસ જોઈ લો. એમાં આ ડાબી બાજુ છે, આ જમણી બાજુ, બરાબર? આપણે ડાબી બાજુ પહેલાં લખી નાખીએ, ભાઈ ડાબી બાજુ બરાબર શું કહે છે, અને ટેન થીટા જવાબ લાવવાનો છે. ઓકે, ડાબી બાજુ આ રીતે કહે છે મિત્રો, શું કહે છે ભાઈ? સાઇન થીટા, બરાબર? આ લેફ્ટ હેન્ડ સાઈડ, આ રાઈટ હેન્ડ સાઈડ, એટલે આપણે લખી નાખીએ ડાબા બરાબર સાઇન થીટા માઇનસ ટુ સાઇનની ત્રણ થીટા. એક આપણે લીટો લઈ લઈએ મિત્રો ખાસ, બરાબર? ઓકે ઓકે, સરસ. પછી 2 cos cube theta minus cos theta. હવે મિત્રો તમારે જવાબ કયો લાવવાનો છે ખ્યાલ છે, ટેન થીટા લાવવાનો છે. ઓકે, જવાબ કયો આપણે લાવવાનો છે? Tan theta. Okay, tan theta જવાબ આપણો લાવવાનો છે મિત્રો, એ ખાસ જોઈ લઈએ. એટલે આ જવાબ આપણે લાવવાનો છે. ઓકે, ટેન થીટા. સારું, જોઈએ.
ઓકે, બરાબર. આમાં સામાન્ય શું નીકળશે મિત્રો? સાઇન થીટા, બરાબર. આ બંનેમાં સાઇન થીટા છે એટલે સાઇન થીટા કૌંસમાં, બરાબર. અહીંયા શું વધશે? 1 minus sine square theta. Okay, સરસ. પછી ફરીથી આપણો છેદ આપણે લઈ લઈએ મિત્રો. એવી રીતે અહીંયા શું સામાન્ય નીકળે? કોસ થીટા અંદર વધશે. ઓકે, સરસ મિત્રો. હવે તમે જોઈ રહ્યા છો આપણે જવાબ કયો લાવવાનો છે? Tan theta. Okay, જો સાઇન થીટાના છેદમાં કોસ થીટા એટલે ટેન થીટા, એનો અર્થ એમ થાય કે આ બંનેથી ઉડી જતું હશે, બરાબર. એ આપણે જોઈ લઈએ કઈ રીતે, હમણાં જોઈ લઈએ. ઓકે, અહીંયા સાઇન થીટાના છેદમાં અહીંયા 1 minus 2 sine square theta, બરાબર. હવે એકનો ઉપયોગ કરીએ આપણે. એક એટલે કે ભાઈ સાઇન સ્ક્વેર થીટા, આપણું સૂત્ર કયું છે ભાઈ? Sine plus cos square theta બરાબર 1, એ સૂત્રનો આપણે ઉપયોગ કરીએ. રેડી? ઓકે, સાઇન થીટા બરાબર. ઓકે, સરસ. તો અહીંયા લખીએ, કોઈ પણ કિંમત આપણે લખીએ ત્યારે એકનો ઉપયોગ કર્યો. એકની જગ્યાએ શું લખ્યું? સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા. ઓકે, સરસ. ચાલો હવે છેદ લઈ લઈએ આપણે પાછા. ઓકે, સરસ. તો અહીંયા કોસ થીટા શું થશે? ઓકે, કૌંસમાં લખીએ. ઓકે, બરોબર. સાઇન થીટા કૌંસમાં લખી નાખીએ, હવે કૌંસ છોડી નાખીએ, બરાબર. Sine square theta cos square theta એવી રીતે અહીંયા પણ છેદ લખી નાખીએ, બરોબર? કૌંસ છોડ્યો, અહીંયા કૌંસ છોડીએ તો કશો ફરક પડશે નહીં કે બાર ચિહ્ન કોઈ છે નહીં. ઓકે, સરસ. અહીંયા cos theta 2 cos square theta minus sin square theta minus cos square theta બરાબર. સારું મિત્રો, હવે અહીંયા શું જોઈએ? જો મિત્રો, અહીંયા જોઈએ આપણે, અહીંયા સાઇન થીટા, અહીંયા sine square theta minus two sine square theta, sine square theta minus two sine square theta. પહેલાં અહીંયા સમજી લો મિત્રો, બરાબર? ટુ સાઇન સ્ક્વેરમાંથી એક સાઇન સ્ક્વેર જાય એટલે કે ભાઈ minus sine square theta. Okay, તો સારું. ઓકે, તો અહીંયા શું વધ્યું ઉપર? Cos square theta minus sine square theta. Okay, સરસ. ઓકે, નીચે હવે કોનો, બે કોસ સ્ક્વેરમાંથી એક કોસ સ્ક્વેર જાય એટલે શું વધશે? Cos square theta minus sine square theta. Okay, તો અહીંયા આ ઉડી જશે, બરાબર? આ બંને કૌંસ કેવા છે? સરખા. તો બરાબર તમારો જવાબ જે આવ્યો, શું કહે છે ભાઈ? બરાબર સાઇન થીટાના છેદમાં કોસ થીટા, એ શું છે ભાઈ? ટેન થીટા, એટલે કે એ કઈ બાજુ આવી આપણી? જમણી બાજુ. ઓકે મિત્રો, તો ડાબી બાજુ બરાબર જમણી બાજુ. રેડી મિત્રો? તો આ રીતે દાખલો એકદમ સરળતાથી તમે ગણી શકો. ચાલો રકમ પણ આપણે જોઈ લઈએ, શું કહે છે રકમમાં. ઓકે, જો મિત્રો, શું લાવવાનું હતું? ટેન થીટા લાવવાનું હતું, ટેન થીટા આવી ગયો. રેડી મિત્રો? તો આ સાથે તમારી સામે આ દાખલો, બરાબર, વિભાગ બીનો પણ અહીંયા પૂર્ણ કર્યો છે. ઓકે મિત્રો, ફરી પાછા નવા દાખલા સાથે આવતીકાલે આપણે મળીશું. ઓકે, સરસ. આ જોઈ લો. Thanks for watching. બરાબર, Manish Vinzuda channel. Okay, આપણે આ છે એને સેવ કરી દઈએ. લેક્ચર નંબર કેટલામું છે આ? 117. ઓકે.